श्रावण मास ना प्रथम शुक्रवार थी आ व्रत शुरुआत थाय के कराय छे जो प्रथम शुक्रवारे न थी सके तो बीजा शुक्रवार थी पण शुरू करी शकाय छे रात काले उठी ने स्नान विधि थी परवारी मानी तस्वीर सामे पांच दिवेट नो घीनो दीवो करवो अबील गुलाल अने पुष्पो थी पूजा करवी स्तुति प्रार्थना करीने कथा सांभळवी आ व्रत करनार स्त्रीए पीला वस्त्रों पीया अलंकारों के पीया रंगनी वस्तुओं नो त्याग करवो अने लाल वस्त्रों पहरवा पीया मंडप नीचे सुहू नहीं अने चोखाणु पाणी ओळंगहू नहीं कथा पूरी थया पची पांच दिवेतोना दीवा थी आरती उतारवी खानना शीरानो के साकरनो प्रसाद बहेचो अने पोता पोताना संताननी रक्षा माटे माताजी ने प्रार्थना करवी व्रत ना दिवसे एकटाणु करवो झूठो न बोलवो कोईनी निंदा न करवी आखो दिवस माना जाप जपवा जीवंतीकानो व्रत करનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ધાયુશી થાય છે. प्राचीन काळात માં શિલબદ્રા નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા તથા બધી વાતે સુખી પણ તેમને એક વાતનું દુઃખ હતું તેમણે શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન હતું નહીં. તેથી રાણી બા ચિંતામાં સુકાતા જતા હતા. एमने मन संसार ना बधा सुख जहर जेवा थई गया हता एक दिवस नी वात छे रानी सुलक्षणा महल ना झरोखा मा बेठी बेठी बाहर चोगान मा रमता बाड़को ने एकिट से निहारी रही हती एटला मा एनी एक प्रिय दासी त्या आवी चड़ी। आ दासी सुयाणी पर काम करती हती एटले गाम मा कोई ने सुवावड आवे तो सौ तेने बोलावता दासी घणी समझू हती ए राणी ना मनोभाव तरत समझी गई तेने राणी ने कह्यु राणी તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો ખોટો ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું જેથી તમારો બાંજ્યામેણો હમેશને માટે દૂર થઈ જશે જલ્દી બતાવ મને રાણીએ કહ્યું દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું સાંભળો રાણીજી ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે સગરભા છો અને માં બનવાના છો બસ ત્યાર બાદનું બધું કામ હું સંભાળી લઈશ

મદ્રત બાદ બ્રાહમણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડીવારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઉંઘી ગયા. દાસી ઘરની પાછલી વારીથી ચોર પગલે બ્રાહમણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું. રાણી તો ખુશખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલ માં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે તાખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો ઘેર ઘેર દીપમાળા પ્રગટી આખો નગર ઉત્સવ ઉજવી રહ્યો છે ત્યારે ભારતની સાચી માં બ્રાહ્મણી વિલાપ કરે છે પુત્ર ગોમ થવાથી રડે છે તળવળે છે ત્યાર બાદ બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું તેથી માં જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જી મહેલ માં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે એની રક્ષા કરવા માંડી રાણીએ તેનું નામ શિલ્સેન પાડ્યું હતું શિલ્સેન મોટો થવા લાગ્યો એ યુવાન થયો ત્યારે રાજા સુશીલકુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શિલ્સેન રાજગાદી એ બેઠો તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો રસ્તામાં એને એક વણિકના ઘેર ઉતારો રાખ્યો આ વાણીયાને છ બાળકો થયા અને વારા ફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા આજે વણિકના ઘેર સાતમાં પુત્રની છઠ્ઠી હતી ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા શિલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા મધરાત થતા વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂર ધર્યું અને કહ્યું દેવી વિધાતા તમે અહીં કેમ આવ્યા બાણીયાના દીકરાની આજે છઠ્ઠી છે એતલે તેના લેખ લખવા આવી છું માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું બહેન લેખમાં શું લખશો ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ કે આ બાળક કાલે સવારે મરણ પામશે આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું ના ના વિધાત્રી એવું તમારાથી ન લખાય જ્યાં મારા પગલા પડે ત્યાં તમે આવું অমંગળ કદાપી ન લખી શકો માટે આ બાળકનો આયુષ્ય 100 વર્ષનો લખજો છેર્તી વિધાતાએ માં જીવંતિકાની આજ્ઞા માથે ચઢાવી દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો એ ગડગટ થઈ ગયો એને ખાત્રી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાના પ્રતાપે જ થયું છે શિલ્સેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને પરિવાર આવવા કહ્યું શિલ્સેને હા પાડી ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો પોતાના પિતાની શ્રાદ્ધક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા આ જોઈ શિલસેન ના અચરજનો પાર ના રહ્યો તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું પર પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો એણે પિંડ એક હાથમાં મૂકી દીધો આમ શ્રાદ્ધક્રિયા પતાવી શિલસેન પોતાના ગામ આવવા ચાલી નીકળ્યો ફરતો ફરતો શિલ્સેન બરાબર 1 વર્ષે પેલા વાડિયાને ઘેર આવ્યો અને રાતવાસો રહ્યો એ દિવસે વાડિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે 6 દિવસ થયા હતા રાત પડતા જ વિધાતા છઠ્ઠી ના લેખ લખવા આવ્યા તો માં જીવંતિકાએ તેમને રોકીને 100 વર્ષનું આયુષ્ય લખવા કહ્યું વિધાતાએ આ આજ્ઞા માન્ય રાખી લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકા માને પૂછ્યું માં તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો આ ક્ષણે જ શિલ્સેનની આંખ ખુલી ગઈ તેને કોઈક વાત કરી રહ્યું હોય તેમ લાગ્યું તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો માં જીવંતિકાએ કહ્યું દેવી વિધાતા આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી પીળા અલંકારો પર ધારણ કરતી નથી ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે એ જા જાએ ત્યા મારે જવું પડે છે તેના લીધે હું આજે વાણિયાને ઘેર છુ જ્યા સુધી વાણિયાને ઘેર મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનો અহিতશ્રી રીતે થવા દઉ ભલે કહી વિધાતા જતા રહ્યા આ સાંભળી શિલ્સેન વિચારમાં પડી ગયો એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું છતાં એણે માતાને પૂછી ખાત્રી કરવા નક્કી કર્યું સવાર થતા વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો એને લાગ્યું કે નક્કી આ શિલસેન કોઈ મહાન માણસ છે બીજે દિવસે શિલસેને રજા માંગી ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી ઘણા જ દિવસે શિલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો બહેલે જૈને માને પૂછ્યું માં તમે કયું વ્રત કરો છો બેટા હું કોઈ વ્રત કરતી નથી રાણી સુલક્ષણા બોલી કાથી શિલસેને શંકા પડી કે આ મારી સગી માં નથી પોતાની માનેશોધી કાઢવા માટે એને શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું સાથે સખત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર પહેરવા બદા જમ્મા આવ્યા ત્યારે શિલ્સેને આज्ञा કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે થોડી વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે આ સાંભળી રાજકુમાર ગડગટ થઈ ગયો એને તરત બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા એ પહેરીને બ્રાહ્મણી આવી શિલસેન સામે આવતાજ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શિલસેનના મોમાં પડી આ જોતાજ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા આજ રાજકુમાર શિલસેનની માતા છે ત્યાર બાદ શિલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી શિલ્સેન પોતાની સગી જનતાને ભેટી પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલ સોયા બાળકોની રક્ષા માટે માં જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું શિલ્સેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું હે માં જીવંતિકા તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો